Epfo password બનાવવા માટે સૌપ્રથમ ઈપીએફઓ મેમ્બર પોર્ટલમાં જવાનું રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, ફોરગેટ પાસવર્ડમાં ઓકે કરવાનું રહેશે. ત્યારબાદ એન્ટર યુએન નંબર દાખલ કરો, જે તમારો બાર આંકનો નંબર હોય છે. જેમ કે તમે જોઈ શકો છો, આ બધા મારા યુએન નંબર છે. તમે તમારી અહીં યુએન નંબર નાખશો. ત્યારબાદ અહીં કેપ્ચા દાખલ કરવાનો રહેશે. કેપ્ચા દાખલ થઈ જાય ત્યારબાદ અહીં સબમિટ કરવાનું રહેશે. સબમિટ કર્યા બાદ અહીં આધાર કાર્ડ પ્રમાણે નામ નાખવાનું રહેશે. જેમ કે હું નામ નાખી રહ્યો છું. અહીં આપણું નામ લખાઈ જાય ત્યારબાદ આપણી જન્મ તારીખ લખવાની રહેશે, જે આપણે આધાર કાર્ડમાં આપેલ હોય તે. અહીં આપણું નામ લખાઈ ગયું છે. હવે ત્યારબાદ આપણે અહીં જન્મ તારીખ દાખલ કરીશું. પહેલાં આપણે નાખીશું તારીખ, ત્યારબાદ મહિનો ને પછી વર્ષ નાખીશું. પછી અહીં પુરુષમાં ક્લિક કરવાનું રહેશે. સબમિટ થયા બાદ અહીં આપણો માન્ય કેપ્ચા નંબર દાખલ કરીશું. જેમ કે તમે જોઈ શકો છો, જે ઉપર છે આપણો કેપ્ચા નંબર છે. અહીં આપણે તે બોક્સમાં તે જ દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ આપણે અહીં આધાર કાર્ડ નંબર નાખીશું, જે આપણો બાર અંકનો નંબર હોય તે. બાર અંકનો આપણો આધાર કાર્ડ નંબર નખાઈ જાય ત્યારબાદ અહીં બોક્સમાં ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ સબમિટ કરી દઈશું. ત્યારબાદ આપણે અહીં આપણો જે આધાર કાર્ડમાં નંબર આપેલો હોય તે મોબાઈલ નંબર નાખવાનો રહેશે. મોબાઈલ નંબર નાખ્યા બાદ આપણે અહીં બોક્સમાં ક્લિક કરી દઈશું. પછી ઓટીપી મેળવવામાં ક્લિક કરીશું. ત્યારબાદ આપણા મોબાઈલમાં એક ઓટીપી આવશે. પહેલો આપણે અહીં કેપ્ચા નંબર નાખીશું, જે આપણે એને ઉપર બતાવે છે તે. સ્મોલમાં હોય તો સ્મોલમાં અને કેપિટલમાં હોય તો કેપિટલમાં નાખવાનો રહેશે. કેપ્ચા નંબર નાખ્યા બાદ આપણે અહીં નીચે જે આપણે મોબાઈલમાં ઓટીપી આવેલ છે છ અંકનો, તે નાખીશું.
ઓટીપી નાખ્યા બાદ આપણે ચકાસો પર ક્લિક કરીશું. ત્યારબાદ આપણને એક અહીં નવો પાસવર્ડ બનાવવાનો ઓપ્શન મળી જશે. જે આપણે પાસવર્ડ નાખવાનો હોય નાખવો હોય તે અહીં નાખી દેવાનો. એક એબીસીડીનો એક ઉપર નાખ્યો તે પાસવર્ડ નીચે સેમ ટુ સેમ નાખીશું. ત્યારબાદ આપણે અહીં સબમિટ કરી દઈશું.